આજે ગુજરાતના બસો વીસ તાલુકામાં વરસાદ પડ્યો છે અને આ સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. ગુજરાતમાં હાલ વરસાદી માહોલ જામ્યો છે. અંબાલાલ પટેલે પણ પચીસમી અઠ્ઠાવીસ તારીખ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. ગઈકાલે રાજકોટ, મોરબી, બનાસકાંઠા, સાબરકાંઠા અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ નોંધાયો હતો. કુલ પચાસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો, જેમાં સૌથી વધુ ચાર ઇંચ સુધીનો વરસાદ હતો. સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. આ વરસાદ એટલો જોરદાર છે કે ખેતરોમાં પાણી વહેવા લાગ્યા છે. અઠ્ઠાવીસ તારીખ સુધી આ વરસાદ ચાલુ રહેશે, કારણ કે બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમ હજુ પણ ગુજરાતને લાભ આપશે. જો કે પવનની ઝડપ વધારે હોવાથી માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવી છે. બંગાળની ખાડીમાં એક નવું વાવાઝોડું પણ બની રહ્યું છે, જેના કારણે આગામી સમયમાં ગુજરાતમાં હજુ પણ ભારે વરસાદ જોવા મળશે. આપણે આગામી પંદર દિવસનું હવામાન પણ જોશું. ત્રીસ તારીખથી પુનર્વસુ નક્ષત્ર બેસી રહ્યું છે, જેનું વાહન ભેંસ છે. ભેંસને વરસાદ ગમતો હોવાથી ચૌદ સપ્ટેમ્બર સુધી ચાલનારા આ નક્ષત્રમાં સારા વરસાદના યોગ છે. આજે આપણે આ નક્ષત્રમાં વરસાદની શક્યતાઓ અને ગુજરાત હવામાન વિભાગની આગાહી વિશે વાત કરીશું. હવામાન અપડેટ્સ અને સિસ્ટમની ગતિવિધિ. એક સિસ્ટમ દક્ષિણ ચીનમાં વિયેતનામની આસપાસ બની છે. જ્યારે બંગાળની ખાડીમાં વાવાઝોડા બને છે, ત્યારે જો આવા વાવાઝોડા વચ્ચે આવે તો વરસાદની ગતિ અટકી જાય છે. આ વાવાઝોડાને કારણે બંગાળની ખાડીમાં ઉપરાઉપરી બનવાના હતા તેવા ચક્રવાત અટકી ગયા છે. ગુજરાતમાં એકથી બે ચક્રવાત આવ્યા છે અને ત્રીજા અંગે હજુ મતભેદ ચાલી રહ્યા છે. આજના વરસાદની સંભાવના. આજે ગઈકાલ કરતા વરસાદની તીવ્રતા થોડી ઘટી શકે છે. અરબી સમુદ્રમાં પવનની ઝડપ વધી ગઈ છે, જેના કારણે કાંઠાના જિલ્લાઓમાં ભારે ઝાપટા જોવા મળી શકે છે, પરંતુ સર્વત્ર ભારે વરસાદ ન પણ થાય. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની સરહદને અડીને આવેલા જિલ્લાઓમાં ભારે વરસાદી ઝાપટાની શક્યતા છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર અને મોરબીમાં પણ ભારે ઝાપટા પડી શકે છે, કારણ કે આ વિસ્તારોમાં હજુ સુધી જોઈએ તેવો વરસાદ થયો નથી. આજે વહેલી સવારે અને બપોર પછી પણ ભારે વરસાદી ઝાપટાની શક્યતા છે. હવામાન સિસ્ટમનું આગળનું ભવિષ્ય. હાલમાં એક સિસ્ટમ બંગાળની ખાડીમાં બની રહી છે અને બીજી સિસ્ટમ ગુજરાત પર છે. આ બંને સિસ્ટમ ભેગી થવાથી ગુજરાત અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જળવાઈ રહેશે. બંગાળની ખાડીમાં સતત સિસ્ટમ બની રહી છે. પહેલી તારીખની આસપાસ એક મોટી અને સ્પષ્ટ સિસ્ટમ આવી રહી છે, જે જ્યાંથી પસાર થશે ત્યાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. જો કે પવનની ઝડપના કારણે સિસ્ટમ દરરોજ પોતાનો રસ્તો બદલી રહી છે, તેથી ત્રણ દિવસથી વધુની આગાહી કરવી મુશ્કેલ છે. વરસાદની ધરી અને સંભવિત વિસ્તારો. હાલમાં વરસાદની ધરી ક્યાંય સ્થિર નથી, એટલે કે વરસાદ સમગ્ર ગુજરાતમાં ફેલાઈ ગયો છે, જેના કારણે કોઈ એક જગ્યાએ ભારે વરસાદ જોવા મળતો નથી. જો કે વરસાદની ધરીનો કેટલોક છેવાડાનો ભાગ ગુજરાત.